નમસ્કાર. અત્યારે છે ને, લાખો કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરોનું ભવિષ્ય એક રીતે કહીએ તો દાવ પર લાગેલું છે. એમના પગાર અને પેન્શનને લઈને અમુક મોટા સવાલો ઊભા થયા છે અને એના જવાબો બહુ જલ્દી મળી શકે છે. તો ચાલો, આ આખા મામલાને ઊંડાણપૂર્વક સમજીએ.
જુઓ, આ વાત કોઈ એક બે જણની નથી, લાખો પરિવારોની છે, જેમનું આખું આર્થિક ભવિષ્ય અત્યારે એકદમ અનિશ્ચિત છે. બધા જ બસ સરકારના આગામી નિર્ણય પર નજર રાખીને બેઠા છે.
તો સવાલ એ છે કે એમના પગાર અને પેન્શનનું થશે શું? શું પગાર વધશે? પેન્શનનું શું થશે? આ એ જ મોટા સવાલો છે જેની આસપાસ આખી ચર્ચા ચાલી રહી છે. ચાલો, આના જવાબો શોધવાની કોશિશ કરીએ.
હવે આ જે આખી અનિશ્ચિતતા છે ને, એના બે મુખ્ય પાસા છે એમ કહી શકીએ. ચલો, પહેલા મોરચાની વાત કરીએ અને એ છે રાજકીય સવાલોનો મોરચો, જે સીધે સીધા સરકારને પૂછવામાં આવ્યા છે.
એક તારીખ છે જે ખાસ નોંધી લેવા જેવી છે, 2જી ડિસેમ્બર. કેમ? કારણ કે આ દિવસે સંસદમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ આ મોટા સવાલોના જવાબ આપે એવી પૂરેપૂરી શક્યતા છે. તો થયું છે એવું કે રાજ્યસભામાં બે સાંસદો જાવેદ અલી ખાન અને રામજી લાલ સુમન, એમણે સરકાર સામે ત્રણ બહુ જ મહત્વના સવાલ ઉઠાવ્યા છે. પહેલો સવાલ, ભાઈ, આ આઠમા પગાર પંચનું શું છે? એ લાગુ થશે કે નહીં? બીજો, જે મોંઘવારી ભથ્થું છે એને તાત્કાલિક રાહત આપવા માટે બેઝિક પેમાં ભેળવી દેશો? અને ત્રીજો, જે કદાચ સૌથી મોટી ચિંતાનો વિષય છે, પેન્શન સિસ્ટમમાં કોઈ સુધારો થવાનો છે કે નહીં?
અને આ જ વાત પેન્શનરોની ચિંતા વધારી રહી છે. જુઓ, જે પગાર પંચનો સત્તાવાર દસ્તાવેજ હોય ને, એને ટર્મ્સ ઓફ રેફરન્સ કહેવાય અને એમાં પેન્શન સુધારણાનો ક્યાંય ઉલ્લેખ જ નથી. એટલે બધાને એવો ડર છે કે કદાચ આ આટલો મોટો મુદ્દો સાવ બાજુ પર જ ન રહી જાય.
ચાલો, હવે વાત કરીએ બીજા મોરચાની. અને આ મોરચો છે ને, એ આંકડાઓનો છે. આખી ચિંતાનું કેન્દ્રબિંદુ છે મોંઘવારી ભથ્થું, જેને આપણે ડીએ એટલે કે ડિયરનેસ અલાઉન્સ કહીએ છીએ, અને એની ધીમી ગતિ. તો લેબર બ્યુરોએ હમણાં જ નવા આંકડા બહાર પાડ્યા. એ મુજબ મોંઘવારીનો જે ઇન્ડેક્સ છે એમાં ફક્ત 0.4 પોઈન્ટનો વધારો થયો છે. હવે સાંભળવામાં આંકડો બહુ નાનો લાગે, બરાબર? પણ એની અસર બહુ મોટી છે, કેમ કે આ જ આંકડો નક્કી કરે છે કે કર્મચારીઓના હાથમાં ખરેખર કેટલી રાહત આવશે.
ચાલો, જરા આ આંકડા પર નજર કરીએ. જુલાઈ મહિનામાં ડીએ હતું 58.52% અને ઓક્ટોબર આવતા આવતા એ વધીને થયું છે ફક્ત 59.60%. મતલબ કે 4-4 મહિનામાં આટલો મામૂલી વધારો. અને આ જ સૌથી મોટી ચિંતાની વાત છે.
આને હજી સરળ રીતે સમજીએ. પહેલાં શું થતું હતું? ડીએમાં સામાન્ય રીતે 3થી 4 ટકાનો વધારો જોવા મળતો હતો. પણ હવે જે આંકડા સામે આવી રહ્યા છે ને, એ પ્રમાણે તો જાન્યુઆરી 2026માં માંડ 2 ટકાનો વધારો થાય એવું લાગે છે. આ બહુ જ મોટો ઘટાડો કહેવાય અને દેખીતી રીતે કર્મચારીઓ માટે આ બહુ નિરાશાજનક સમાચાર છે.
ઓકે, તો હવે આ બંને વાતોને જોડીએ. એક તરફ રાજકીય સવાલો છે અને બીજી તરફ આ ધીમો ડીએ. પણ સવાલ એ છે કે આ બંને વચ્ચે કનેક્શન શું છે? આ ધીમા ડીએ ગ્રોથનો પગાર પંચ સાથે શું લેવા દેવા? ચાલો, આ કડીને સમજીએ. આ સમજવા માટે એક શબ્દ બહુ જ મહત્વનો છે, Fitment Factor. હવે આ Fitment Factor શું છે? સમજો કે આ એક જાદુઈ નંબર છે. તમારો જે બેઝિક પગાર હોય ને, એને આ નંબર સાથે ગુણાકાર કરવામાં આવે છે અને જે જવાબ આવે એ તમારો નવો પગાર. એટલે સીધી વાત છે, આ ફેક્ટર જેટલો ઊંચો, પગાર વધારો પણ એટલો જ મોટો. હવે યાદ છે, આપણે ડીએની વાત કરતા હતા? એ અત્યારે 59.60% પર છે અને એ ધીમે ધીમે એક જાદુઈ આંકડા તરફ વધી રહ્યું છે, 60%. પણ આ 60%ના આંકડામાં એવું તો શું ખાસ છે? એ આટલો બધો મહત્વનો કેમ છે? ચાલો જોઈએ. અને અહીંયા જ આખો ખેલ બદલાઈ જાય છે. નિયમ એવો છે કે જેવું ડીએ 60%ને ટચ કરશે, Fitment Factorની ગણતરી માટેનો જે બેઝ છે એ સીધો 1.60 પર સેટ થઈ જશે. અને 1.60 એ બહુ જ નીચો સ્ટાર્ટિંગ પોઈન્ટ કહેવાય.
જરા આનું ગણિત સમજો. જો શરૂઆત જ 1.60થી થાય, તો પછી સરકાર ભલેને 25% જેવો મોટો વધારો આપે, તો પણ Fitment Factor માંડ માંડ 2.0 સુધી પહોંચશે. એટલે કર્મચારીઓને શું લાગે છે કે ભાઈ, આ તો વાતચીત શરૂ થાય એ પહેલાં જ અમારા પગાર વધારા પર એક લિમિટ લગાવી દીધી છે.
તો હવે આ બધી વાતોને જોડીને આપણે આવી પહોંચ્યા છીએ એક નિર્ણાયક મોડ પર. આ બધી કડીઓ, પછી એ રાજકીય હોય કે આંકડાકીય, બધી જ એક જ તારીખ તરફ ઇશારો કરી રહી છે, 2જી ડિસેમ્બર. આ જે દિવસ છે જ્યારે કદાચ મોટા જવાબો મળશે. શું ડીએને બેઝિક પેમાં ભેળવવામાં આવશે? પેન્શન સુધારણા પર કોઈ સ્પષ્ટતા આવશે કે નહીં? અને આઠમા પગાર પંચનું ભવિષ્ય શું છે? આ એક દિવસ લાખો લોકોના ભવિષ્યની દિશા નક્કી કરી શકે છે. તો હવે શક્યતાઓ શું છે? જુઓ, મુખ્યત્વે ત્રણ રસ્તાઓ દેખાઈ રહ્યા છે. પહેલો, સરકાર એકદમ સ્પષ્ટ જવાબ આપીને બધી ગૂંચવણ દૂર કરી દે. બીજો, સરકાર ગોળ ગોળ જવાબ આપીને અનિશ્ચિતતાને એવીને એવી જ રાખે. અને ત્રીજો રસ્તો, સરકાર કહી દે કે ભાઈ, અત્યારે કંઈ નહીં, ફાઇનલ પે કમિશનનો રિપોર્ટ આવે ત્યાં સુધી રાહ જુઓ. તો છેલ્લો અને સૌથી મોટો સવાલ એ જ છે, શું 2જી ડિસેમ્બરે લાખો લોકોની આ લાંબી રાહનો અંત આવશે ખરો, કે પછી આ રાહ હજી પણ લાંબી ચાલશે? આનો જવાબ તો હવે સમય જ આપશે.